એની વચ્ચે એક ડૂટી છે. આ ડૂટી છે એ ઘટ બ્રહ્માંડની. ઘટ કહેતા આપણું શરીર ઘટ છે. આ જે આપણું મસ્તક છે એ શિવલિંગ પ્રમાણે છે. એટલે સંતોએ કીધું કે દેવળે દેવળે કરે હુંકારા, તમે પારખ થઈને પરખો, આ કોને બનાવ્યો અમર ચરખો. તો ત્યાં સરદાર મહાત્માએ કીધું કે જ્યાંથી હિન્દુ આવ્યા ત્યાંથી આવ્યા મુસલમાન, ત્યાંથી ખારસી. અહીંયા જન્મ ધરીને જાત પડી છે જુદી, આત્મા સર્વનો એક. એ તમે પરમાત્માને જુદો ન જાણશો. આ શરીરની જે ડૂટી છે એ ઘટ બ્રહ્માંડની નાભી છે. આ આપણે ગગન મંડળ કહેતા હતા એ મહાબ્રહ્માંડ કહેવાય. આ મહાબ્રહ્માંડની નાભી આપણને દેખાતી નથી, આપણા ઘટ બ્રહ્માંડની નાભી દેખાય છે. એટલે સંતોએ કીધું, ઓહમ ફાટી નવખંડ ભયા, રસ્તા દિયા ભૂલાય. કબીર કહે ધરમદાસ તુકો રસ્તા દિયા ભૂલાય. હે જણનારી હવને સરખા જણે, આય આવીને જાતું બોડી છે જુદી. એક જ પાણી, એક જ પથરા, એક જ આવન જાવન કા આરા, એક મૂરત મેં એસી દીઠી જ્યાં રામ કબીર જ્યાંના પૂજારા. રામ કબીર, કૃષ્ણ પરમાત્મા, રામાપીર, આ બધા પૂજા જ કરતા હતા. એ કોની પૂજા કરતા હતા? શંકર ભગવાન પણ પૂજા કરતા હતા. એ બીજા કઈ પૂજા નથી કરતા. આ આપણો પ્રાણવાયુ ક્યાંથી આવે છે ને ક્યાં જાય છે, આપણો શ્વાસ આવે છે એ ક્યાં જાય છે, અને જે આપણો શ્વાસ શરીરની અંદર આવે છે એ ક્યાંથી આવે છે, હજુ કોઈ સંતો ગોતી શક્યા નથી. પણ સંતોની વાત ઉપર એક હું સાક્ષાત કરું છું. જ્યારે માના ઉદરની અંદરથી બાળકનો જ્યારે જન્મ થાય ત્યારે બે જ જાત પડી છે. આપણે પૂછીએ કે બેન શું, તો બેન સામેથી જવાબ આપે કે દીકરો અથવા દીકરી. આ બે જ જગતમાં રચના છે, બીજી કોઈ રચના નથી. સ્ત્રી અને પુરુષ પરમાત્માએ બે જ બનાવ્યા છે. કહેવાનો મતલબ એવો છે કે બાળકનો જન્મ થયા પછી એની અંદર જે શ્વાસ હોય છે એના માની નાભી સાથે હોય છે. એની માની નાભી સાથે સૂક્ષ્મ શ્વાસ લેતું હોય છે. બાળક બહાર આવે એટલે એનું નાક આપે એટલે તરત અવાજ આવે છે. જે માની અને નાભીને કનેક્શન હતું એ પરમાત્માની સાથે જોઈન્ટ થઈ જાય છે. એટલે એમ કહે છે હું હા તું ન્યા, હું હા ત્યાં. આ દસમા દ્વારની આનાથી આગળ વાત છે, પણ હું તો આટલે સુધી પહોંચવાની વાત કરું છું. હવે સંતો એના વિશે થોડી વાણી બોલ્યા છે. હે જાવું છે નિર્વાણી આત્માની કરી લ્યો ને ઓળખાણી, રામ ચેતન હારા ચેતીને ચાલજો ને જાવું છે નિર્વાણી. જાવું છે નિર્વાણી કરી લ્યો ને ઓળખાણી રામ. ચેતન હારા ચેતીને ચાલજો, જાવું છે નિર્વાણી. માટી ભેળી માટી થાશે ને પાણી ભેળું પાણી. માટી ભેળી માટી થાશે ને પાણી ભેળું પાણી. મુવા પછી સળગાવી દેશે, ઉડી જાશે વાણી રામ. ચેતન હારા ચેતી ચાલજો ને જાવું છે નિર્વાણી. જાવું છે નિર્વાણી, આત્માની કરી લ્યો ને ઓળખાણી રામ. ચેતન હારા ચેતી ચાલજો, જાવું છે નિર્વાણી. રાજા જાશે, પ્રજા જાશે ને જાશે રૂપા દે રાણી. રાજા જાશે, પ્રજા જાશે ને જાશે રૂપા દે રાણી. ઇન્દ્રના ઇન્દ્રાસન જાશે, ઇન્દ્રના ઇન્દ્રાસન જાશે, બ્રહ્માને બ્રહ્માણી રામ. ચેતન હારા ચેતીને ચાલજો, જાવું છે નિર્વાણી. જાવું છે નિર્વાણી, આત્માની કરી લ્યો ને ઓળખાણી રામ. ચેતન હારા ચેતી ચાલજો, જાવું છે નિર્વાણી. લંકા જેવું રાજ જેનું ઘેર મંદોદરી રાણી. લંકા જેવું રાજ જેનું ઘેર મંદોદરી રાણી. સૂરજ ચાંદ જ્યોતિ કરતા, સૂરજ ચાંદ જ્યોતિ કરતા, ભૂમિકા એની રે ભેળાણી રામ. ચેતન હારા ચેતીને ચાલજો, જાવું છે નિર્વાણી. જાવું છે નિર્વાણી, આત્માની કરી અને ઓળખાણી રામ. ચેતન હારા ચેતી ચાલજો, જાવું છે નિર્વાણી. અવિચળ રાજ ધ્રુવને સો દાસ પોતાનો જાણી. અવિચળ રાજ ધ્રુવને સો દાસ પોતાનો જાણી. રાજા અમરસંગ બોલિયા ભાઈ, રાજા અમરસંગ બોલિયા, અમર રહેશે જેની વાણી રામ. ચેતન હારા ચેતી ચાલજો ને જાવું છે નિર્વાણી. જાવું છે નિર્વાણી, આત્માની કરી અને ઓળખાણી રામ. ચેતન હારા ચેતીને ચાલજો ને જાવું છે નિર્વાણી.